નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ગર્લ્સ સ્કૂલમાં ભીષણ આગ, ચૌદસો લોકો. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વામાં એક સ્કૂલમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે પાકિસ્તાનની ન્યૂઝ મુજબ આગ લાગી હતી ત્યારે સ્કૂલમાં ચૌદસો વિદ્યાર્થીનીઓ હતી અને જો કે મિત્રો, તે તમામને સુરક્ષિત બહાર કાઢી લેવામાં આવી છે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે એક અધિકારીના જણાવ્યા અનુસાર સરકારી સ્કૂલમાં લાકડાની બનેલી હતી અને મિત્રો, આગને કારણે અડધી ઇમારત બળી ગઈ હતી. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે આ ઘટનામાં જાનહાનિના કોઈ સમાચાર મળ્યા નથી. જે આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.